IUI સફળ ન થાય તો આગળ શું પગલું લઈ શકાય?
IUIના અમે 3થી 4 પ્રયત્નો કરવાની સલાહ આપતા હોઈએ છીએ અને આ બધા પ્રયત્નોમાં પ્રોપર ફોલિક્યુલર મોનિટરિંગ થાય, ટાઈમલી ટ્રિગર થાય અને ટાઈમલી IUI procedure કરવાનું મહત્ત્વ છે. જો આ 3-4 IUIના પ્રયત્નો છતાં પણ જો રિઝલ્ટ્સ ના મળતું હોય તો ફર્ધર ઇવેલ્યુએશન કરવાની જરૂર છે, જેની અંદર ફિમેલમાં આપણે હોર્મોનલ પ્રોફાઇલ જોવા જઈએ તો એમનો AMH test છે, FSH, LH, prolactin, TSH જેવા ટેસ્ટ કરી શકાય. ડાયગ્નોસ્ટિક એપ્રોચની વાત કરીએ તો HSG through ગર્ભાશયની બંને નળીઓની તપાસ કરી શકીએ કે લેપ્રોસ્કોપી કે હિસ્ટ્રોસ્કોપીના ડાયગ્નોસ્ટિક એપ્રોચમાં જઈ શકીએ. હસબન્ડના કેસમાં પણ સીમનમાં advance sperm DNA fragmentation analysis જેવા ટેસ્ટિંગ છે કરી શકીએ. અને આ બધા રિપોર્ટ કર્યા પછી જો તમને કોઈ ઇમ્પોર્ટન્ટ રીઝન્સ ફાઇન્ડ આઉટ થાય છે તો એને ટ્રીટ કરી શકો અને જરૂર પડે તમે એડવાન્સ ટ્રીટમેન્ટ IVF ઇક્સીમાં પણ ટ્રીટમેન્ટને અપગ્રેડ કરી શકો છો. એટલે જેથી કરીને સમય અને પૈસાનો બગાડ કર્યા વગર રિઝલ્ટ ઓરિએન્ટેડ એપ્રોચમાં આપણે ઝડપથી જઈ અને પ્રેગ્નન્સીનું રિઝલ્ટ છે અચીવ કરી શકીએ.